કેશોદના જૂના ગામતળ વિસ્તારમાં મોવાણા દરવાજા પાસે આવેલા મઢિયા હનુમાનજીનું મંદિર ઐતિહાસિક મહત્વ ધરાવે છે. કેશોદના પાદરાના હનુમાનજી તરીકે આસ્થાનું કેન્દ્ર છે. રાજાશાહી સમયમાં મઢિયા હનુમાનજી મંદિર ખાતે જૂના અગ્નિ અખાડાનો આશ્રમ હતો. વિશાળ ગૌશાળા, ગજશાળા, અશ્વશાળા સાથે મોટી સંખ્યામાં સાધુ સંતો નિવાસ કરી ધર્મનો પ્રચાર અને પ્રસાર કરતા હતા. કેશોદના જૂના ગામતળ વિસ્તારમાં મોવાણા દરવાજા પાસે આવેલા મઢિયા હનુમાનજીનું મંદિર ઐતિહાસિક મહત્વ ધરાવે છે. કેશોદના પાદરના હનુમાનજી તરીકે આસ્થાનું કેન્દ્ર છે. રાજાશાહી સમયમાં મઢિયા હનુમાનજી મંદિર ખાતે જૂના અગ્નિ અખાડાનો આશ્રમ હતો. વિશાળ ગૌશાળા, ગજશાળા, અશ્વશાળા સાથે મોટી સંખ્યામાં સાધુ સંતો નિવાસ કરી ધર્મનો પ્રચાર પ્રસાર કરતા. વિદેશી હુમલાખોરો દ્વારા હુમલો કરી અખાડાના આશ્રમમાં નુકસાન કર્યું હતું. મઢિયા હનુમાનજી મંદિર જર્જરિત સ્થિતિમાં હોય દાદાએ સહમતિ આપતા જીર્ણોદ્ધાર કરવાનું આયોજન કરવા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો, જ્ઞાતિ સમાજના હોદ્દેદાર, કેશોદ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના હોદ્દેદાર, યુવાનો સહિત બહોળી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. એકી અવાજે ભવ્ય મંદિર બનાવવા તૈયારી દર્શાવી હતી. કેશોદના મઠિયા હનુમાનજી મંદિરના પટાંગણમાં ગુરુ શિષ્યની જાગૃત સમાધિ, પાતાલ ભૈરવ અને પાતાલ ભૈરવીનું સ્થાનક ઉપરાંત મામાદેવનું મંદિર આસ્થાનું કેન્દ્ર છે. કેશોદના મઠિયા હનુમાનજી મંદિરના જીર્ણોદ્ધાર કરવાના આયોજન માટે સમિતિની રચના કરવામાં આવી છે. હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવ્યા બાદ જીર્ણોદ્ધારનું કામ શરૂ કરવામાં આવશે. કેશોદના દાતાઓ, ભાવિકો, ભક્તોને તન મન ધનથી સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.
જય શ્રી રામ, જય મઠિયા હનુમાન બાપા. કેશોદનું અતિ પ્રાચીન પુરાણા મંદિર મઠિયા હનુમાન બાપા જે પીપરીની ગાડીના રસ્તે આવેલા છે મોવાણા દરવાજે, તેનું ઘણા સમયથી ભાવિક ભક્તોને બાપાનું નવું મંદિર નવનિર્માણ થાય એવું બધાને આશા હતી. ત્યાં પ્રમાણે હનુમાન બાપા, મઠિયા હનુમાન બાપાએ રજા આપેલી છે. હવે ભાવપૂર્ણ નવનિર્માણ મંદિર માટે આજે મિટિંગ મળેલી. એમાં કેશોદના સામાજિક સંસ્થાઓ, વેપારી આગેવાનો અને રામ ભક્તો હાજર રહેલ અને બધા એક જ સુરે અવાજ કરે કે ભાઈ, આ જે મંદિર છે એ વ્યવસ્થિત બની અને આપણે મંદિર બનાવવાનું છે, તો એમાં બધાએ સાથ સહકાર આપવાનો છે તન, મન અને ધનથી. અને આવતી હનુમાન જયંતિ છે જે 23 તારીખે, ત્યારે બધાય ભાવિક ભક્તોએ બહોળી સંખ્યામાં હાજરી આપી અને પ્રસાદનો લાવો લેવો. જય મઠિયા હનુમાન બાપા.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.